આજે બાબરમાં દબાણકારો વિરુદ્ધ પાલિકા તંત્રની લાલાખ જોવા મળી હતી પાલિકાએ દબાણ હટાવવાની કામગીરી કરી શરૂ કરતા દબાણદારોમાં ફફડાટ વ્યાપી ગયો બાબરે એપીએમસી ગેટ થી ગાય સર્કલ સુધીના તમામ દબાણો હટાવવા તંત્ર કામે લાગ્યું રસ્તાના તમામ લારી ગલ્લા શેળ અને કાચા પાકા તમામ દબાણ પર તંત્રએ આજે બુલડોઝર ફેરવી દબાણ હટાવવા મેદાન છે સ્થાનિક તંત્રની સાથે પોલીસ બંદોબસ્ત સાથે દબાણ હટાવવાની કામગીરી ચાલુ કરવામાં આવી છે રસ્તા પરના તમામ દબાણ કોઈની સહસરમીના હટાવવા પાલિકા નિર્ધાર કરી ચૂકી છે જે કામગીરી ચાલુ જોવા મળી રહી છે બાબરમાં એક જગ્યાએ દબાણકારોએ કાયદાની એસી કી તેસી કરી હતી દબાણો જે અર્ચનરૂપ સાબિત હતા તે તમામ દબાણ પર બુલડોઝર ફરી દબાણ ખુલ્લા કરવામાં આવશે તે નક્કી જ છે દબાણ હટાવવાની જે ઝુંબેશ હાથ ધરવામાં આવી છે તો એની અંદર અઢાર કે ચોવીસ મીટર કેટલું હટાવવાનું છે આજ રોજ માન્ય મદદનીશ કલેક્ટર સાહેબ શ્રીગામના માર્ગદર્શન નીચે ભાભર ગાય સર્કલથી માંડી અને બસ સ્ટેન્ડ સુધી દિયોદરના રોડ સુધીમાં જે નગરપા માર્ગ અને મકાન રાજ્ય અને નગરપાલિકા વિસ્તારની હદમાં જે બિનઅધિકૃત દબાણો અગર લારી ગલ્લા અગર અધિકૃત માણસો જે બેઠેલા છે એ લોકોને દૂર કરવાનું એક અભિયાન માનનીય મદદનીશ કલેક્ટર સાહેબની સૂચનાથી આજે આયોજન કરવામાં આવેલું છે જેના ભાગરૂપે પ્રથમ તબક્કે અઢાર મીટરમાં આવતા તમામ દબાણો ફરજિયાત દૂર કરવાના થાય છે જ્યારે અઢારથી ચોવીસ મીટરમાં માનનીય મદદનીશ કલેક્ટર સાહેબના માર્ગદર્શન મુજબ દબાણો દૂર કરવાના થાય છે સાહેબ આ લારી ગલ્લા હટાવવાના છે તો એમના માટે બીજી કોઈ વ્યવસ્થા કરવામાં આવેલ છે હા આ ટેમ્પરરી જે માણસો છે લારી ગલ્લાવાળા હોય એરિયાઓ હોય પણ ફળફળાદીના માણસો હોય એના માટે નગરપાલિકાના ખાડિયા વિસ્તારમાં જે મકાનો બિલ્ડિંગો બનાવેલા છે ત્યાં જે ઓટલા બજાર છે ત્યાં શિફ્ટિંગ કરવાનું આયોજન છે સાહેબ કેટલા સમયમાં રોડની કામગીરી શરૂ કરવામાં આવશે રોડનું મારી જાણકારી મુજબ હમણાં જ મેં એના જે એસઓ જોડે ચર્ચા કરી તો એમનું એવું કેવું છે કે આનું રિટેન્ડરિંગની કામગીરી ચાલુમાં છે ટેન્ડર હજી સેન્કશન થયું નથી રિટેન્ડરિંગ સેન્કશન થઈ જશે એટલે તરત જ આનું કામ હાથ ઉપર લેવાનું છે સાહેબ અઢારથી ચોવીસમાં કોઈ સરકારી સંસ્થાઓના દબાણો આવતા હશે તો એમના ઉપર શું કાર્યવાહી એ જરાક સાહેબ એમની રીતે નિર્ણય કરશે અમારા માન્ય મધિશ કલેક્ટર સાહેબ જરા ઉપસ્થા ઉપસ્થિત થશે તો સર એનો નિર્ણય કરશે ઓકે સર